આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે, એટલે ચૂંટણીમાં બધાને લડવાનું મન હોય અને આવું જ ક્યાંક ને ક્યાંક હવે જોવા મળી રહ્યું છે ગુજરાતના કલાકારોમાં પણ. અને હવે એવા જ એક ગુજરાતના સાહિત્યકાર mayabhai Ahir ના છોકરાને ક્યાંક ને ક્યાંક આગામી સમયમાં ચૂંટણી લડાવવા જઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજ્યમાં આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે, એટલે આ ચૂંટણીમાં હવે ક્યાંક ને ક્યાંક આ ચૂંટણીને લઈને રાજકારણ ગરમાયું છે. અને હવે ભાવનગરના તળાજામાંથી mayabhai ahir દ્વારા એક વાત કરવામાં આવી છે, જે આગામી સમયમાં ક્યાંક ને ક્યાંક એવો નિર્દેશ આપે છે કે એમના પુત્ર એટલે કે jayraj ahir આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં લડી શકે છે. આ તમામ બાબતને લઈ અને mayabhai ahir દ્વારા અહીંયા ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં આવ્યું છે કે પેઢીઓથી થાય એ ચાલતું જ રહેવાનું છે, જે પાર્ટી એ યોગ્ય લાગે એ નિર્ણય કરશે અને મેદાનમાં આવીએ છીએ એમાં માંજા મૂકવાની નથી એવી વાત કરવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા mayabhai ahir દ્વારા સ્પષ્ટ એવા નિર્દેશ કરવામાં આવ્યા છે કે ક્યાંક ને ક્યાંક આગામી સમયમાં હવે ચૂંટણી માટે મેદાનમાં આવવાના છે, એટલે હવે મેદાનમાં આવવાના છે એટલે માંજા મૂકવાની નથી એવી વાત કરવામાં આવી છે. વધુમાં અહીંયા કહેવામાં આવ્યું છે કે જે પણ પાર્ટીને યોગ્ય લાગશે એ નિર્ણય લેશે. બાકી મારો પુત્ર છેલ્લા કેટલાય સમયથી અહીંયા વિસ્તારમાં કામ કરી રહ્યો છે એવી પણ વાત કરવામાં આવી છે. વધુમાં જો jayraj ahir દ્વારા શું વાત કરવામાં આવી એના વિશે કહેવામાં આવે તો jayraj ahir દ્વારા અહીંયા કહેવામાં આવ્યા છે કે ખાતરી આપું છું કે પૂરી તાકાતથી આગામી સમયમાં પણ કામ કરીએ છીએ એમ કામ કરતા રહીશું. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને mayabhai ahir દ્વારા શું કહેવામાં આવ્યું અને ત્યારબાદ તેમના પુત્ર એટલે કે jayraj ahir દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
કે એ એની રીતે, કારણ કે રાજકારણમાં રહેવું જરૂરી છે, તો એને જરૂર લાગ્યું હશે એટલે એ તમારી વચ્ચે એક યુવા મોરચા તરીકે કામ કરી રહ્યો છે. પણ રહી વાત આ સીટની, એમાં જે પાર્ટીને યોગ્ય લાગે એ નિર્ણય આખરે તો થતો હોય છે, એ નિર્ણય આપણો નથી હોતો. એટલે આજે તમે મારે આંગણે પધાર્યા એટલે આપ બધાનું ફરી ફરીવાર સ્વાગત કરી અને આપનું ઘર છે, આવતા જતા રહેશો. આ દરવાજે બહાર અમથું અત્યારે જોઈ લેજો, એ તાળું અમથું હોય એ છે જ તે, એ તાળું ખુલતું નથી ને એની સાવી નથી. તો અજાણ્યા કોકો એમ થાય તાળું છે, પણ તાળું નહીં, ધક્કો જ ખાલી ફાળવા માંગે છે. આમાં ઘણા ધક્કા હાટું અટકીને બેઠા છે, એટલે ધક્કો છે મારવાનો છે. દરવાજા ખુલ્લા છે અને એની ટાઈમ કોઈ પણ કામ હોય પડકારીને કહેજો, એમાં કોઈ શંકાને સ્થાન નહીં હોય. અને પછી મેદાનમાં આવીએ છીએ ત્યારે પછી કોઈ માજા મૂકી જ દીધેલી હોય છે, એમાં પછી કઈ હોય નહીં. એટલે અહીંયા મારે ઢીલું ઢીલું બીજું શું બોલવાનું હોય, એટલે જે જે પીઢીએ જે થતું હોય એ પીઢીએ સારું જ છે, નો પ્રશ્ન.
પણ ભગવાન રામ એટલે જ મહાન કહેવાય કે અવડી મોટી ભૂલ કરી હોય, માં જાનકીનું અપહરણ કર્યું હોય, છતાં રામ એને જ કહેવાય કે છતાં એમ મોકલે કે હજી માની જાય તો. અંગદને મોકલે, હનુમાનને મોકલે કે જાઓ ને એકવાર જો હજી માની જાય તો આગળ વધવું નથી. ભગવાન કૃષ્ણ એને જ કહેવાય કે સુદર્શન ચક્ર હોવા છતાં શિશુપાલની હો હો ગાયું સાંભળી શકે છે. હો સુધી જો પછી કૃષ્ણ કાંઈ ન બોલે પણ સુદર્શન રહી શકતું નથી. સુદર્શન આંગળીમાં એવી રીતે નીકળ્યું ત્યારે કે હવે સો થાય.
હું આપ સૌને ખાતરી આપું છું કે દાઠા જિલ્લા પંચાયતના જે કાંઈ ગામમાં જે કાંઈ વિકાસ લગતી કામ ભવિષ્યમાં કરવાના આવવામાં આવશે એ પૂરી તાકાતથી ભારતીય જનતા પાર્ટી કરી આપવામાં આવશે. હું આપ સૌને વિશ્વાસ અપાવું છું. જે કાંઈ જરૂર પડતી હોય તમામ ભાજપ પરિવાર દરેક લોકોની સાથે છે, તન મન ધનથી, માત્ર કહેવાથી નહીં. આપણા ઘણા ખરા કામ આપણે જોયું છે. દીગુ કાકાને અમે અડધી રાતે ફોન કરીએ, કાંઈ પણ વિષય હોય, અમને પૂરા વિશ્વાસથી અને ભરોસાથી અડધી રાતે 2 વાગે કામ હોય તો આપણા કાર્યકર્તાનું કામ થતું મેં જોયું છે. એટલે આપ પણ એક વિશ્વાસ રાખજો. અને મારા બાપુજી હરમેશ કહેતા હોય છે કે ચોખા હોય એ ચોખા જ હોય, કંકુની સાથે ભળે તો ભગવાનના મસ્તક સુધી પહોંચી જતું હોય, અને એના ઈ ચોખા છે મગ સાથે ભળે તો ખીચડીમાં ખપી જાય. એટલે આપણે જોવાનું છે કે આપણે ક્યાં રૂડા લાગીએ છીએ, આપણને આવકારો ક્યાં મળે છે, એ ખાસ નોંધ લેજો. આપ સૌનો ફરી ફરી હું હાર્દિક સ્વાગત કરું છું.
અહીંયા ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ એવો નિર્દેશ આપવામાં આવી રહ્યો છે કે mayabhai ahir ના પુત્ર આગામી સમયમાં ભાજપ તરફથી ચૂંટણી લડી શકે છે અને તેઓ ક્યાંક ને ક્યાંક તળાજા જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હાલ આવવાની છે એનામાં લડી શકે છે એવી વાત કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.